વિસાવદર માલધારી સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે થોડા સમય અગાઉ અનુસૂચિત જનજાતિના દાખલા સરળતાથી નીકળતા હતા, પરંતુ હાલના દિવસોમાં નવા જીઆરને કારણે આ દાખલા સ્થગિત કરવામાં આવ્યા છે. ત્યારે સરકાર તરફથી એક કાર્ય કમિટી બનાવવામાં આવી હતી અને તે કમિટી દ્વારા પણ ગુજરાતભરમાં સર્વે કરી સરકારને સોંપી દેવાયું હતું. હાલ કાર્ય કમિટીએ સર્વે કરી નામનું લિસ્ટ મામલતદાર કચેરીમાં આપી દીધું છે અને છતાં પણ હાલ અરજીઓ મામલતદાર કચેરીમાં પેન્ડિંગ પડેલી છે. સરકારે નવો જીઆર પણ બહાર પાડી દીધો છે, તેમ છતાં હજુ આ જનજાતિના દાખલા કાઢી આપવામાં આવતા નથી. તો સરકાર તંત્ર આ બાબતે સજાગ બની આ પ્રશ્નનો ઉકેલ લાવે તેવી માંગ ઉઠી છે. આ આવેદનપત્ર આપવામાં વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના માલધારી ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સામંતભાઈ કાળાભાઈ મેઘાણી ગીર બરડો અને આલોચ ચારણ સમાજ ઉપપ્રમુખ તથા વિપુલભાઈ લાલાણી વિસાવદર તાલુકા ગીર માલધારી સમાજ પ્રમુખ તથા લાખાભાઈ રામાભાઈ ભાસળિયા દુધાળા ગીર તેમજ હેમુભાઈ ગઢવી રાજપરા અને ભાકાભાઈ ભીખાભાઈ માલિયા આગેવાનો અગ્રગણ્યો ઉપસ્થિત રહ્યા હતા. અને વિશેષમાં જો અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય તો આગામી દિવસોમાં અમે આંદોલન પર ઉતરીશું તેવું પણ આગેવાનો તરફથી જણાવવામાં આવ્યું હતું.
લાખાભાઈ રામાભાઈ ભાસળિયા. અમે આજ બધા આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા આવ્યા છીએ. અમારે કાર્ય કમિટીમાં જે નક્કી થઈ ગયું છે અને કાર્ય કમિટીએ મંજૂર કરેલા છે, એ છતાંય હજી મામલતદાર કયા કારણોસર ઢીલ કરે છે, એટલે અમારે વહેલી તકે એનો નિકાલ આવે અને 45 દિવસ વટી ગયા પછી એનો નિકાલ હજી આવ્યો નથી. નકર અરજી કર્યા પછી 45 દિવસમાં એનો નિકાલ થવો જોઈએ, છતાંય હજી નિકાલ થયો નથી. એટલા માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને હજી જો આગળ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ગાંધી સીધી માર્ગે આંદોલન કરશું.
આજ રોજ અમે વિસાવદર તાલુકાની અંદર જે અમારા જાતિના પ્રમાણપત્ર છે એ કાઢી આપવામાં નથી આવતા, એ બાબતે અમે આવેદનપત્ર મામલતદારશ્રીને આપેલ છે. અને અમારું બંધારણની જોગવાઈ પ્રમાણે જે અમને અનુસૂચિત જનજાતિ ગણવામાં આવ્યા છે અને કાર્ય કમિટીએ પણ સર્વે કરી અને જે અહેવાલ મામલતદારશ્રીને સોંપવામાં આવ્યો છે, સોંપવામાં આવ્યા છતાં મંજૂર છે, છતાં એ લોકો અમને કાઢી નથી આપતા, એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. અને સાહેબશ્રીને વિનંતી કે અમને વહેલી તકે આવેદનપત્ર આપ્યા બાદ અમને વહેલી તકે આ જાતિના પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે. એ જય હિન્દ.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.